તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. જય ભવાનીના નારા સાથે 1008 ગાડીઓના કાફલા સાથે નીકળશે ખેરાલુથી અંબાજી શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રા. ક્ષત્રિય ઠાકોર સમાજની એકતા, અખંડિતતા અને ગૌરવને માટે ઐતિહાસિક મહાઅભિયાન. ક્ષત્રિય ઠાકોર સમાજની એકતા, અખંડિતતા અને આત્મસન્માનને નવચેતના આપવાના સંકલ્પ સાથે શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખેરાલુથી અંબાજી સુધી યોજાનારી આ યાત્રા સમાજના ઇતિહાસમાં માઇલસ્ટોન સાબિત થવાની છે. યાત્રાનું પ્રથમ સ્થાન મલકપુર રામાધણી મંદિર, ખેરાલુ પરથી તારીખ 18/1/2026 રવિવારના રોજ સવારે 9 કલાકે કરવામાં આવશે. આ મહાઅભિયાનનું નેતૃત્વ અભિજીતસિંહ બારડ, પ્રદેશ અધ્યક્ષ, યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા કરવામાં આવ્યું છે. શું છે ભવાની ધામ? ક્ષત્રિય ઠાકોર સમાજની કુલ 36 શાખાઓ અને તેમની અલગ અલગ કુળદેવીઓ એક છત નીચે લાવી સમાજની એકતા અને આસ્થાનું મહાપ્રતીક ઊભું કરવાનું મહાસ્વપ્ન એટલે ભવ્ય ભવાનીધામ. ભવાનીધામ અંતર્ગત 36 ક્ષત્રિય કુળદેવોની પ્રતિમાઓ પ્રાણ પ્રતિષ્ઠા. ભારત, પાકિસ્તાન, નેપાળ, બાંગ્લાદેશ અને શ્રીલંકામાં 51 શક્તિપીઠોમાંથી જ્યોત લાવી એક મહાભવાની જ્યોતનું નિર્માણ. હિન્દુ ધર્મગુરુઓ, સંતો, મહંતો અને શ્રી આદિ શંકરાચાર્યના વરદ હસ્તે ખાતમુહૂર્ત. 100 કરોડના ખર્ચે 50 એકર જમીનમાં વિશ્વસ્તરીય ભવ્ય નિર્માણ. માત્ર મંદિર નહીં, સમાજ વિકાસનું મહાકેન્દ્ર. ભવાનીધામ ધાર્મિક આસ્થાની સાથે સાથે સમાજના સર્વાંગી વિકાસનું શક્તિ કેન્દ્ર બનશે. 5000 વિદ્યાર્થીઓ માટે આધુનિક શૈક્ષણિક સંકુલ, 1000 વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ભવાની એકેડમી, અનાથ બાળકો માટે ધોરણ 1થી ઉચ્ચ શિક્ષણ સુધી સંપૂર્ણ જવાબદારી, દર વર્ષે 100 વિદ્યાર્થીઓ માટે IAS, IPS class 1-2 special academy, આંતરરાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ તૈયાર કરવામાં રમતગમત કેન્દ્ર, કુશળ કારીગરો માટે આઈટીઆઈ સંસ્થા, 2000 વિદ્યાર્થીઓ માટે રહેણાંક હોસ્ટેલ, બેરોજગાર યુવાનો, યુવતીઓ અને માતા બહેનો માટે સ્વરોજગાર તાલીમ, વ્યસન મુક્તિ માટે ગામડે ગામડે અભિયાન, દર વર્ષે બે વખત સમગ્ર ગુજરાત સ્તરે સમૂહ લગ્ન આયોજન, ગામડે ગામડે ભવાની રથ, સમાજ દર્શન કાર્યક્રમ. ભવાનીધામ નિર્માણ માટે સમાજને જાગૃત કરવા ગામડે ગામડે ભવાની રથ ફરશે. સમાજ દર્શન કાર્યક્રમો દ્વારા સમગ્ર ગુજરાતમાં જન સમર્થન એકત્ર કરવામાં આવશે. પરમાર, ચૌહાણ, ઝાલા, વાઘેલા, સોલંકી, ડાભી, રાઠોડ સહિત તમામ અટકો, શાખાઓ અને વાડાઓ વચ્ચેના ભેદભાવ ભૂલી સમાજને સંગઠિત કરવાનો આ ઐતિહાસિક પ્રયાસ ગણાઈ રહ્યો છે. સમાજ બંધુઓને હાકલ. ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ ટ્રસ્ટો, મંડળો, સંગઠનો, સંસ્થાઓ તેમજ ગ્રામ્ય અને શહેરી વિસ્તારના સમાજ બંધુઓને આ મહાઅભિયાનમાં જોડાઈ ભવ્ય ભવાની ધામ નિર્માણ સહયોગ આપવા હાકલ કરવામાં આવી રહી છે. આવો સૌ સાથે મળી સમાજની એકતાનું પ્રતીક એવા ભવ્ય ભવાની ધામનું નિર્માણ કરીએ. જય ભવાની.
નમસ્કાર, જય માતાજી, જય ભવાની. હું અભિજીતસિંહ બારડ, યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ. આપણે હર્ષ સાથે જણાવવાનું કે સમસ્ત ક્ષત્રિય સમાજ, સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ એની એકતા અને અખંડિતતા માટેનું એક માતૃસ્થાનકનું નિર્માણ થાય એવા લક્ષ્ય અને ધ્યેય સાથે આપણે વર્ષોથી સામાજિક જીવનમાં સક્રિય હતા. પણ હવે એ આદિશક્તિમાં જગદંબાનું ભવાની ધામનું નિર્માણ થાય, એનું ટૂંક જ સમયમાં ભૂમિપૂજન થાય અને એ આપણો યજ્ઞ આગળ વધે એ માટે આપણે નિરંતર કાર્યરત છીએ. ત્યારે એ દિશામાં આગળ વધતા આપણે આજે ત્રીજી યાત્રા ખેરાલુ મલેકપુર મુકામેથી 18 તારીખ રવિવાર બપોરે ત્યાંથી યાત્રા પ્રસ્થાન કરશે અને અંબાજી મા જગદંબાના ધામમાં 1008 ગાડીઓના કાફલા સાથે મા ભગવતીને ધજા ચડાવી અને સંકલ્પ યાત્રા યોજશે.
બાપુ, સમાજને શું સંદેશો આપવા માગો છો?
સમાજના સૌ યુવાનો, વડીલોને આ ઐતિહાસિક યાત્રામાં જોડાવા માટે આહવાન કરું છું. મા ભવાની ધામના નિર્માણ માટેની આ સંકલ્પ યાત્રા, એ યાત્રાના સાક્ષી બનવા માટે સૌને સહભાગી થવા માટે અને સમાજના સર્વાંગી વિકાસ માટેનું આ પ્રથમ પગલું આપણે સંગઠન વતીથી ઉઠાવીએ છીએ, ત્યારે આ ક્રાંતિના આ વિચારધારાને વેગવંતી કરવા માટે આપ સૌ બધા જોડાઓ એવી અપીલ અને વિનંતી કરું છું.
બાપુ, આના પછી કેટલી યાત્રા યોજાશે?
આપણે અગાઉ બે યાત્રાઓ કરી, આજે ત્રીજા ફેઝમાં યાત્રા છે. ત્યારબાદ મધ્ય ગુજરાતમાં અને એક પાટણમાં યાત્રા યોજીશું. એટલે એકંદરે પોચેક યાત્રાઓ આપણી યોજાશે. ત્યારબાદ ગામે ગામ ઠેર ઠેર સંકલ્પ સભાઓ યોજી અને ભવાની ધામ સ્થળ અને ભવાની ધામ સ્થળની ભૂમિપૂજાની તારીખની આપણે જાહેરાત કરીશું.
બાપુ, વ્યસન મુક્તિને લઈ સમાજને શું સંદેશો આપશો?
સમાજમાં અનેક ખોટી બદીઓ, ખોટા કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, આ બાબતોમાંથી સમાજ બહાર આવે અને એ સાથે સૌ વર્ગને સાથે રાખી સમાજનો સર્વાંગી વિકાસ થાય એ જ લક્ષ્યાંક સાથે આપણે આગળ વધી રહ્યા છીએ.